Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આની પહેલાંનો વિડીયો છે એ મેં તમને ડ્રેસ કટિંગનો છે ઓલરેડી આ ચેનલ ઉપર છે મેં મૂકેલો છે. ચાંદની સ્ટિચિંગમાં તમે જઈ અને એ વિડીયો જોઈ શકો છો. તો આજે આપણે એ જ ડ્રેસના કટિંગનું છે આપણે dress છે બનાવવા જઈ રહ્યા છીએ. તો આવી રીતે આપણે dress છે એ લઈ લીધું છે ડ્રેસનું કટિંગ. સૌથી પહેલાં આપણે ગળાપટ્ટી છે એ બનાવવાના છીએ. આ હું ગળામાં મૂકવાની પાઇપિંગ છે તૈયાર કરું છું. તો એના માટે મેં છે આવી રીતને જે ગળાપટ્ટી હોય છે એને આવી રીતને મેં એક તરફ સિલાઈ મારી લીધી છે, એક તરફનો છેડો છે આવી રીતને ખુલ્લો રાખેલો છે, બરાબર. હવે જે છેડો આપણો ખુલ્લો છે એ આવી રીતે રાખી ડ્રેસનું કટિંગ છે આવી રીતના હવડું રાખશું અને ગળાપટ્ટી આવી રીતના ઊંધી રાખી, બરાબર. અને જે છેડો આપણો જે સાઈડ છે એ આવી રીતના ઓઈટા વગરની છે એ આપણે આવી રીતને મૂકતા જશું ગળામાં, આવી રીતના જેમ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એવી રીતે આપણે લગાવી દઈશું, બરાબર. આની પહેલાં મેં આ જ ડ્રેસનું કટિંગ છે એ કેવી રીતે કરવું એ વિડીયો છે મેં ઓલરેડી મૂકેલો છે. જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો પહેલાં તમે ડ્રેસનું કટિંગ કેમ કરવું એ વિડીયો છે એ મારી ચેનલ ઉપર છે જ, એ તમે જોઈ લેજો, બરાબર. તો આ મૂકી દીધી છે મેં ગળાપટ્ટી આવી રીતે, બરાબર. હવે આપણે શું કરીશું, એક ભાગ આપણો ઓટેલો હતો પહેલેથી, હવે એને આવી રીતને આપણે વાળી લેશું, બરાબર, જેમ વિડીયોમાં તમને દેખાઈ રહ્યું છે એવી રીતે. અને એના ઉપર આવી રીતે આપણે ધાર મશીન છે એમ મારી દેશું. ગાઈસ, વિડીયો બનાવવામાં બહુ મહેનત છે લાગે છે, કમસે કમ મારી મહેનત માટે વિડીયોને લાઇક કરજો અને ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરજો, because એ બિલકુલ છે ફ્રી છે, એનો કોઈ ચાર્જ નથી, બરાબર. કારણ કે તમને આ ચેનલ ઉપર આટલા જ બધા મસ્ત વિડીયો છે જેમાંથી તમે કંઈક શીખી શકો, જાણી શકો એવા વિડીયો છે એ મળતા રહે છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણે પાઇપિંગ છે એ ગળામાં છે એ મૂકી દીધી છે. તો આપણું આગળનું ગળું છે એ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે પાછળના ગળામાં ગળાપટ્ટી આપણે મૂકી લઈએ. જેમ ઓમાં કર્યું હતું એમ ગળાપટ્ટીનો એક ભાગ છે મેં ઓટી લીધો હતો, એટલે કે એક ભાગમાં મેં સિલાઈ છે મારી લીધી હતી. જે જે ભાગ છે એ સિલાઈ વગરનો છે એ આપણે આવી રીતે ગળાના કટિંગ ઉપર આવી રીતે મૂકતા જાશું, બરાબર. વિડીયો થોડોક લાંબો છે કારણ કે તમને એક જ વિડીયોમાં આખો dress kem sivvo એ જાણવા છે એ આ ચૌદ મિનિટમાં મળી જશે. તો વિડીયો છે એ અંત સુધી જરૂર જોજો. આવી રીતે સિલાઈ મારી લીધા બાદ હવે આપણે ગળાપટ્ટીનો જો જે બહારનો ભાગ છે ને એના ઉપર આવી રીતે સિલાઈ છે એ આપણે આવી રીતે મારતા જાશું. જે ભાગ ખુલ્લો હોય એ ભાગ ઉપર આવી રીતે.
બરાબર? આવી રીતે આપણે સિલાઈ છે એ મારતા જશું. તો આ પાછળનું ગળું છે એ પણ તમે જોઈ શકો છો તૈયાર છે, એ થઈ ગયું છે. આ નવું કાપડ હોય એટલે થોડુંક છે એ ઊભું રહે. ઇસ્ત્રી કરવા ઇસ્ત્રી કરીએ, ધોઈએ અને ઇસ્ત્રી કરીએ પછી છે એ થોડુંક કાપડ છે સોફ્ટ બને. આવી રીતે મેં ધાર મશીન પણ મારી દીધું છે. તમે જુઓ ગળાના ગળાપટ્ટી બનાવીને લગાવીને પછી, બરાબર? હવે આ શોલ્ડરનો ભાગ છે, બે કટિંગ લઈ લેશું ડ્રેસના, આગળ પાછળનું બે, અને આવી રીતને બંને શોલ્ડર ભેગા કરી અને આવી રીતને સિલાઈ છે એ મારી દઈશું, બરાબર? પછી આવી રીતને dress હવળો કરી, કટિંગ હવળું કરી અને આવી રીતને આપણે એના ઉપર પણ છે ધાર મશીન છે આવી રીતને મારી દઈશું. વિડીયો શાંતિથી જોશો એટલે તમને સમજાશે અને પૂરો જોવો પડશે શાંતિથી, એટલે તમને આખું કટિંગ કરતા છે એ પણ આવડી જશે અને dress kem sivvo એ પણ છે આવડી જશે. હવે આ તમે જોઈ શકો છો હું સ્લીવમાં છે ને એમાં પણ પાઇપિંગ જ મૂકવાની છું આવી રીતે. એટલે જેમ આપણે ગળાપટ્ટીમાં કર્યું હતું ને એવી જ રીતે મેં એક ભાગ છે એ પટ્ટીનો ઓટી લીધો હતો અને ખુલ્લો ભાગ હોય એ આવી રીતે મેં સ્લીવના આગળના ભાગમાં છે આવી રીતે લગાવી લીધો છે. વળી પાછું આપણે સ્લીવનું કટિંગ ઊંધું કરી અને આવી રીતને આ પાઇપિંગને આવી રીતને સિલાઈ છે પાછું ધાર મશીન છે આવી રીતને મારી દઈશું, બરાબર? આવી રીતે ધાર મશીન છે એ મારી દઈશું એટલે આપણા ડ્રેસની જે સ્લીવ છે એ પણ સરસ મજાની છે પાઇપિંગવાળી તૈયાર થઈ જશે. જેમ ગળું આપણે પાઇપિંગવાળું બનાવ્યું હતું ને એવી જ રીતે તમે જોઈ શકો છો કેટલી સરસ છે એ પાઇપિંગ મુકાઈ ગઈ છે, જુઓ તમે. તો આવી રીતે બે સ્લીવમાં છે મેં મૂકી લીધી છે, બરાબર? હવે આપણે સ્લીવ છે એ જોઈન્ટ કરી લેશું. તો એના માટે ડ્રેસનું કટિંગ અને સ્લીવનું કટિંગ એના બેયના ખૂણા છે આવી રીતે તમે જોઈ શકો છો, એ આપણે આમ ભેગા કરી અને એને સિલાઈ છે એ મારીશું. બે ખૂણા આવી રીતને પરફેક્ટ રહેવા જોઈએ, બરાબર? આવી રીતે સ્લીવ મૂકતા આવડવી એ બહુ અઘરું કામ છે, એટલે વિડીયો છે ધ્યાનથી જોજો. આવી રીતે આપણે બે કટિંગ ભેગા કરી આરામથી આવી રીતે સ્લીવ છે એ મૂકતા જાશું, બરાબર? થોડીક સિલાઈ રાખવાની અને સ્લીવમાં ને ડ્રેસમાં છે ને હંમેશા ડબલ સિલાઈ છે એ આપણે મારતા હોઈએ છીએ, ડબલ સિલાઈ જ આપણે છે એ મારવી જોઈએ. તો આપણે સ્લીવમાં પણ છે આવી રીતે ડબલ સિલાઈ છે એ મારી લઈશું. જુઓ તમે, આ એક સિલાઈ તો મેં મારી દીધી, પછી એક સિલાઈ છે આવી રીતને આપણે ડબલ સિલાઈ મારી લેવાની, બરાબર?
આવી રીતે ડબલ સિલાઈ છે મારવાની. તમને આ એક જ વિડીયોમાં આખો dress સીવતા છે એ આવડી જશે, એટલે વિડીયો છે અંત સુધી જરૂર જોજો તો જ સમજાશે કે કેવી રીતે dress છે એ બનાવ્યો છે. આનું કટિંગ પણ કેમ કરવું ડ્રેસનું કે કુર્તીનું એ વિડીયો મેં ઓલરેડી મૂકેલો જ છે, એ પણ તમારે એકવાર જોઈ લેવો. જુઓ તમે કેટલું સરસ સ્લીવ છે એ મુકાઈ ગઈ છે આખી સ્લીવ, બરાબર? એવી રીતે આપણે બે સ્લીવ છે એ મેં મૂકી દીધી છે. હવે હું તમને ડ્રેસનો જે સાઈડનો ભાગ હોય ને આપણે કમર સુધીનો, સ્લીવથી લઈને કમર સુધીનો, હવે એ ભાગમાં સિલાઈ જુઓ હું મારીને બતાવું છું. ક્યાંય પણ સ્લીવમાં કે આપણે એમ સ્ટાર્ટિંગ કરીએ ને સારમાં કેવી રીતને, તો એને પહેલાં રફ કરી લેવાનું. ત્રણ ચાર વાર મશીન પાછું વાળી અને ત્યાં એવી ઘાટું રફ કરો ને એટલે સિલાઈ અહીંયાથી ખુલે નહીં. તો હવે અહીંયા આપણે સ્લીવથી સીવવાનું છે એ સ્ટાર્ટ કર્યું છે, બે સાઈડનો ભાગ છે એ તમે જોઈ શકો છો. ખાસ અહીંયા ધ્યાન રાખવાનું કે અહીંયા બે બાજુની જે સિલાઈ છે ને ભેગી થવી જોઈએ તો જ તમે dress પરફેક્ટ સીવો એવું કહેવાય, બરાબર? બે સ્લીવની બે બાજુનો ભાગ છે ને બે સિલાઈ અહીંયા એક્ઝેક્ટ ભેગી થવી જોઈએ તો તમે dress સાચો સીવો એમ કહેવાય. આવી રીતે બે સાઈડનો ભાગ છે આપણે સીવી લઈશું, સ્લીવથી લઈ કમર સુધીનો, બરાબર? આવી રીતે. અને સાઈડની સિલાઈ છે ને હંમેશા ત્રણથી ચાર રાખવાની. dress નાનો મોટો થાય તો આપણે એને છે એ ખોલવા થાય આવી રીતે. તો જો મેં મશીન કાઢ્યું નથી, સોય ઊંચી નથી કરી, એમનેમ dress ફેરવી લીધો, સોય એમનેમ રહેવા દેવાની અને ત્યાંથી જ પાછી આવી રીતની બીજી સિલાઈ છે એ પાછી વાળી લેવાની, બીજી સિલાઈ છે આપણે મારી દેવાની એક્સ્ટ્રા, બરાબર? એ તમે dress બનાવશો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે આ બાજુ બહારની સાઈડ મારવી કે અંદરની સાઈડ, એવી રીતને એમ તમને જે રીતે નાનું મોટું થતું હોય ને એ રીતે આપણે એ સિલાઈ છે બીજી મારી લેવાની. એક્સ્ટ્રા એક વધારે મારવી હોય તો ત્રીજી સિલાઈ પણ તમે બહારની સાઈડ છે એ હજી મારી શકો. અને આવી રીતને રફ કરવાનું નહીં ભૂલવાનું, એટલે ડ્રેસની સિલાઈ છે ને ક્યારેય ખુલે નહીં. તમે જેટલી વાર dress પહેરો એટલી વાર ક્યારેય છે એ ડ્રેસની સિલાઈ છે એ ખુલે નહીં. એટલે આવી રીતને રફ કરી લેવાનું સ્ટાર્ટિંગમાં, બરાબર? તો આપણો ડ્રેસનો આવી રીતને જુઓ મેં ભાગ તૈયાર કરી લીધો છે, સાઈડનો ભાગ સ્લીવથી લઈને કમર સુધીનો, બરાબર? એટલે આવી જ રીતે હું ડ્રેસનો બીજો ભાગ છે એ પણ છે મેં તૈયાર કરી લીધો છે. હવે શું કરવાનું, આવી રીતના dress ઊંધો ઊંધે ઊંધો dress રાખવાનો અને વધારાનું જે એક્સ્ટ્રા કપડું હોય ને આવી રીતના હોય તો કટ કરવાનું, અગર નથી તો નહીં કટ કરવાનું. થોડુંક કપડું રાખવાનું, બે સિલાઈ ત્રણ સિલાઈ તમે મારીને પછી તોય અડધા ઇંચ જેટલું કે એક ઇંચ જેટલું કપડું રહેવા દેવાનું. ક્યાંક ક્યારેક dress નાનો મોટો થાય ને તો તમે એમાં સિલાઈ ખોલી પણ શકો ને મારી પણ શકો, પણ મારું કપડું વધારે હતું એટલે મેં થોડું થોડું છે એ આવી રીતે કટ કરી લીધું છે. કટ કરી લીધા બાદ હું આવા નાના નાના છે ને જો કટ લગાવી દઉં છું. એનાથી શું થશે, સિલાઈ છે ને આમ ઊભી નહીં રહે, dress તમારો એકદમ વગર ઇસ્ત્રી કરી શું થઈ જશે, સિલાઈ છે ને એ બેસી જશે, dress તમને ખેંચાશે નહીં અંદરથી, સિલાઈ ઊભી નહીં થાય આવી રીતે, બરાબર? તો બે બાજુ મેં આવી રીતે કટ કરી લીધું છે.
અને આવી રીતના કટ છે એ લગાવી દીધા છે. સિલાઈથી કટ થોડાક આઘા રાખવા, આઘા કટ મારવા, અડધો ઇંચ જેટલા દૂર છે એ કટ મારવાના. આવી રીતના સારમાં પણ થોડુંક એક્સ્ટ્રા કપડું હતું તો એ પણ હું હારવાર કટ કરી જ લઉં છું, કારણ કે હવે આપણે સાર જ બનાવવા જઈ રહ્યા છીએ એટલા માટે. તો તમે જોઈ શકો છો, બરાબર. તો બે તરફ મેં એવી રીતના છે એ કરી લીધું છે. એક્સ્ટ્રા કપડું કાઢી અને નાના નાના કટ મારી લીધા છે. જે લાસ્ટ સિલાઈ હોય ને એનાથી કટ થોડાક દૂર રાખવા, એટલે તમારી સિલાઈ છે એ ખુલી ન જાય. અને આપણું ગળું એ બતાવી દઉં તમને આગળ પાછળ. હવે બસ આપણે નીચેની સારમાં સિલાઈ મારવાની છે અને બે બાજુની સાર હોય ને એ આપણે હવે બનાવવા જઈ રહ્યા છીએ. જુઓ તમે આવી રીતે પહેલાં અંદરની સાઈડની આવી રીતના સિલાઈ આપણે મારીશું. ઘણાને સાર બનાવવામાં પણ શું હોય છે, થોડો પ્રોબ્લેમ છે એ થતો હોય છે. વિડીયો શાંતિથી જોશો ધ્યાનથી તો તમને સમજાશે. થોડુંક આમાં એવું છે, વાઇબ્રેશન આવે છે ફોનમાં, પણ એનું કારણ એ છે કે મેં ફોન છે ને મશીન ઉપર રાખ્યો હતો એટલા માટે. તો થોડુંક તમારે એડજસ્ટ છે એ કરવું પડશે જોવામાં, તો એટલું કરજો. નેક્સ્ટ વિડીયોમાં હું ધ્યાન રાખીશ. આવી રીતે જુઓ, હવે અહીંથી મશીન આપણે પહોંચી ગયા જ્યાં સારના કટ માર્યા હતા ને કમર સુધી, બરાબર. ત્યાંથી મશીન આપણે છે એ ઊંચું કરીશું નહીં, સોય એમનેમ રહેવા દેશું, બરાબર. મશીનને કાઢવાનું નથી, સોયને બહાર નથી કાઢવાની, એમનેમ રહેવા દેશું. અને પછી શું કરવાનું, આવી રીતને પેલા પટ્ટી વાળી લેવાની, બાજુની જે સાર હોય ને એને આવી રીતે એ રીતે આમ સરખું કર્યા પછી મશીન આમ નીચે કરી સોયને, અને પછી તમારે આમ જો આવી રીતના ઉપર ચોરસ થવું જોઈએ તો જ તમને dress સીવતા આવડે છે એવું કહેવાય. અને પછી આવી રીતને મશીન ક્યાંય ઉપાડવાનું નથી, સોય અંદર જ રહેવા દેવાની, બરાબર. અને આવી રીતે આપણે સાર છે એ તૈયાર કરીશું. તો આપણી એક તરફની સાર છે એ તૈયાર થવા જઈ રહી છે, આવી રીતના તૈયાર કરી લેવાની, બરાબર. તો અંદરની સાઈડ સારમાં સિલાઈ છે એ મારી મરાઈ ગઈ. હવે આપણે બહારની સાઈડ મારી લેશું વિડીયોમાં બતાવ્યા પ્રમાણે, બરાબર. આવી રીતના બહારની સાઈડ સિલાઈ મારી લેવાની. આ મહત્વનું છે, એટલે વિડીયો તમે તો અંત સુધી જ જોજો, જ્યાં સુધી dress સિવાય ન જાય ને ત્યાં સુધી. એટલે જો હવે અહીંયા પહોંચી ગયા આપણે, જ્યાં કટ માર્યા હતા ને ત્યાં કમર સુધી પહોંચી ગયા આપણે. ત્યાંથી જો મશીન ખાસ ઊંચું નથી કરવાનું, સોય નથી ઊંચી કરવાની, એમનેમ રહેવા દેવાની. અને આવી રીતના ડ્રેસને ફેરવી લેવાનો આખો, અને ત્યાંથી ટ્રાયંગલ જ્યાં ત્રિકોણ બને છે ને ત્યાંથી પાછી આવી રીતના આમ સિલાઈ છે એ વાળી લેવાની, બરાબર. ખાસ સ્લીવ ઉપરથી અને સારનું જે આ કમરનો ભાગ હોય છે ને ત્યાંથી ખબર પડી જાય કે તમને dress સીવતા આવડે છે કે નહીં. તો આપણી જો સાર બનીને છે એ તૈયાર થઈ ગઈ છે સાઈડની, બે બાજુ મેં એવી રીતના છે તૈયાર કરી લીધી છે. હવે આપણે નીચેનો ભાગ છે બસ એ આપણે થોડોક વાળી લઈએ આવી રીતે, નીચેની સાર છે એ બનાવી લઈએ.
તો એના માટે પહેલાં આપણે અંદરની તરફથી આવી રીતને મશીન છે એ લગા મારીશું, સિલાઈ મારીશું અને પછી ધાર મશીન મારી દેવાનું બહારની સાઈડથી, બરાબર? એવી રીતે આપણે બે બાજુની સાર છે એ તૈયાર છે કરી લઈશું. થોડુંક રફ કરી લેવાનું આ નીચેની સાર હોય ને એમાં, એટલે ત્યાંથી તમારો dress છે ને ખુલે નહીં, ગમે એટલો પહેરો ને તોય આવી રીતે, બરાબર? પછી આવી જ રીતને જો ધાર મશીન છે એ મારી દેવાનું. જો તમને એકવાર વિડીયોમાં ન સમજાય તો વીડિયો છે બે વાર જોજો, આરામથી સ્ટોપ કરતા જાજો અને જોતા જાજો તો તમને છે જરૂર સમજાઈ જશે, બરાબર? તો આવી રીતને આપણે બે સાર છે એ તૈયાર છે કરી લઈશું. તમે જોઈ શકો છો, જો આપણી સાર છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. બે બાજુ મેં આવી રીતને સાર છે એ કમ્પ્લીટ કરી લીધી છે. એક્સ્ટ્રા દોરા હોય કાઢી નાખવાના આવી રીતે. તો તમે જોઈ શકો છો આપણો આખો dress બનીને છે એ તૈયાર થઈ ગયો છે. બહુ સરળતાથી આરામથી છે એ dress બનીને તૈયાર થઈ જાય છે. મારે તો વીડિયો બનાવવાનો હતો એટલે થોડીક વાર લાગી મને, કારણ કે વિડીયોમાં મારે જોતું જવું પડે આવે છે કે નહીં એમ, એટલે. પણ તમે બેસો એટલે એક કલાકમાં એક dress તો છે એ આરામથી છે એ કમ્પ્લીટ કરી શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. Thank you.